આ સમગ્ર મામલે અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. અપડેટ પર નજર કરીએ તો ગોંડલના યુવકના શંકાસ્પદ મોત મામલે વધુ એક અપડેટ મળી રહી છે. એક તરફ પિતાએ હત્યાની શંકા વ્યક્ત કરી ન્યાયની પણ માંગ કરવામાં આવી છે. રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે આ અંગે તેમણે ટ્વીટ પણ કર્યું. આ સમગ્ર ઘટનાને લઈને ટ્વીટ કરવામાં આવ્યું. સમગ્ર મામલે સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. પિતા દ્વારા એક તરફ તો શંકા વ્યક્ત કરવામાં આવી છે કે દીકરાની હત્યા થઈ હોઈ શકે છે. આ ઘટનાને જાટ સમાજ સહન નહીં કરે તેવો ઉલ્લેખ પણ ટ્વીટમાં કરવામાં આવ્યો છે. હનુમાન બેનીવાલ દ્વારા ટ્વીટ કરાયું. આ ઘટના સંસદમાં ઉઠાવવામાં આવશે તેવો પણ ઉલ્લેખ આ ટ્વીટમાં કરવામાં આવ્યો છે. પૂર્વ બાહુબલી વિધાયક અને તેના સાગરીતો હત્યાકાંડમાં સામેલ હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સમગ્ર આ ઘટના જે છે તે હાલ ચર્ચાનો વિષય બની છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે યુવકની હત્યા જે ઘટના બની હતી મોતની, આ અંગે અત્યારે તો હત્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરિવારજનો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે. જે હનુમાન બેનીવાલનું ટ્વીટ પણ સામે આવ્યું છે. આ સમગ્ર મુદ્દો સંસદમાં ઉઠાવવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવ્યું હતું કે Rajkot જિલ્લાના ગોંડલ ગામે ગત 2 તારીખના રોજ આ સમગ્ર બનાવ છે તે બન્યો હતો. 2 તારીખે જે રાજકુમાર જાટ નામનો 24 વર્ષીય યુવક છે તે જયરાજસિંહ જે જાડેજા છે, પૂર્વ વિધાયક છે, પૂર્વ જે ધારાસભ્ય છે, તેમના ઘર પાસેથી ત્યારે તેમને જે યુવકને ઉઠાવીને તે અંદર લઈ ગયા તેના બંગલામાં અને તેમને માર મારવામાં આવ્યો તેવું કે મૃતકના પિતાનું એવું કહેવું છે. તેમના દ્વારા ગંભીર આક્ષેપ છે તેવા લગાવવામાં આવ્યા છે. તો બીજી તરફ જોવા જઈએ તો આ સમગ્ર કેસમાં હવે રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે રાજસ્થાનના જે સાંસદ છે હનુમાન બેનીવાલ, તેમના દ્વારા પણ ટ્વીટ મારફતે તેવું કહેવામાં આવ્યું છે આ સમગ્ર ઘટનાને જાટ સમાજ છે તે સહન નહીં કરી શકે અને સખતમાં સખત કાર્યવાહી પણ કરવામાં આવે અને સીબીઆઈ તપાસની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ આ કેસમાં હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે 2 તારીખે આ સમગ્ર ઘટના બની અને ત્યારબાદ 3 તારીખે તેના સીસીટીવી ફૂટેજ છે તે પણ જે યુવકના સામે આવ્યા છે, તેમાં જે જતો હોય હાઈવે ઉપર તેવું ચોક્કસપણે જોઈ શકાય છે. તો બીજી તરફ તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત એવી છે કે 3 તારીખે આ જે યુવક છે તે ગુમ થયો હતો. વહેલી સવારની આ ઘટના છે, સીસીટીવીમાં ચોક્કસપણે ટાઈમ પણ જોઈ શકાય છે. અને 4 તારીખે કુવાડવાના તરઘડિયા ગામ નજીક તેની લાશ છે તે મળવા પામી હતી. 4 તારીખે જ્યારે જે લાશ મળી હતી ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશને આ લાશને ફેકલ કેસમાં જે ફેકલ કેસ નોંધીને તેને Rajkot સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે જે ખસેડવામાં આવી ને ત્યારબાદ જે થોડા દિવસ બાદ જે યુવકના જે બેન અને જે તેના જીજાજી છે તેમના દ્વારા આ જે યુવકને ઓળખ કરવામાં આવી અને ત્યારબાદ આજે છે તે આક્ષેપ છે તે લગાવવામાં આવ્યો. જે તેમના પિતાનું ક્યાંક ને ક્યાંક મૃતકના પિતાનું તેવું કહેવું છે કે જયરાજસિંહ જાડેજા જે પૂર્વ ધારાસભ્ય છે તેમના દીકરા છે ગણેશ, તેમના દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો માણસને અને માણસો દ્વારા તેમને માર મારવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક હત્યા પાછળ તેનું જે કારણ હોઈ શકે તેવું ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. જો કે હવે સમગ્ર કેસ છે તે પોલીસ તપાસનો વિષય છે. હવે પોલીસ દ્વારા કઈ પ્રકારે તપાસ કરવામાં આવશે તે જોવું રહેશે.
જી, આભાર લકી જોડાવા માટે અને આ સમગ્ર મામલે.